Jai ramapeer. Shri Laxminarayan ધર્માદા ટ્રસ્ટ એનો હું ટ્રસ્ટી તરીકે બધા એને જય રામાપીર કહું છું. મ્યુનિસિપાલિટી આપણે એને બીએમસી આપણે એને લખીને આપશે કે ભાઈ તમને અમે આ મંદિર ફરીથી અમને તમારું મંદિર અમે આ જે છે એ એનાથી બી સારું બનાવી આપશું, એવી બાંયધરી સાથે આપણે એના મંદિર ફરીથી બનાવી દેવાના છે. એટલે આ મંદિરનું આ જે કાંઈ આ મંદિર છે આનો અત્યારે આ આ છેલ્લો વર્ષ છે. આ બે આ આઠ દિવસ પંદર દિવસમાં ગમે ત્યારે આનું મંદિર ડિમોલેશન કરવાનું છે. એટલે કોઈ પણ જાતના ડર કે કોઈ પણ ખોટી અફવા ન ફેલાવતા, મંદિર ફરીથી જ આપણું. કેમ કે રામાપીરને એમ થયું કે જો તમે લોકો નવી બિલ્ડિંગમાં સારી રીતે જાતા હો તો મારું મંદિર શું જૂનું શું કામ રહે?
સાચી વાત.
એટલે આ મંદિર ફરીથી નવેસરથી આપણે જીર્ણોદ્ધાર કરી અને સારામાં સારું મંદિર બને એવી રામાબાપાને આપણે પ્રાર્થના કરીએ છીએ. અને રામાબાપાને કહીએ છીએ કે ભાઈ આજનો કાર્યક્રમ બાય બીચ છે, આજે રામાબાપાનો જન્મદિવસ છે. એટલે આપણા નાનું રણુજા જે કેવી છે ને એ નાનું રણુજામાં જો બાબાનો જન્મદિવસ આપણે ધામધૂમ તો વર્ષોથી ઉજવીએ છીએ ધામધૂમ. અત્યારે આપણે બધા જેટલા મૂર્તિઓ છે આપણે બધાની પૂજા અર્ચના કરી, બાબાની ધજા ચડાવી અને સાંજે રામાબાપાનો પાઠ અને મહાપ્રસાદનો કાર્યક્રમ રાખ્યો છે. તો આના બધાના દરેકને નમ્ર વિનંતી છે કે આવી અને આનો લાભ લેશો એવી અમારી ખૂબ ખૂબ મંદિરના ટ્રસ્ટ વતીથી ખૂબ નમ્ર વિનંતી છે.
તો Jai ramapeer.
Jai ramapeer.
દોડિયા સાહેબ, તો અત્યારે આ નવું મંદિર બની રહ્યું છે, એને થોડો ઘણો સમય પણ લાગશે, બરાબર? તો એક ખુશી પણ છે કે મંદિર ફરીથી નવું બનશે, પણ થોડું મનમાં ક્યાંક મલાલ પણ હશે કે આપણું જૂનું મંદિર કે જે આપણે આપણા આટલા કાર્યક્રમો કર્યા, આપણા વડવાઓ જેમાં કાર્યક્રમમાં આવ્યા, અને પછી હવે આ મંદિરનું જે આપણું જે નવું બનવાનું છે, તો તમારે અંદરથી અત્યારે ફિલિંગ શું છે? તમને શું હેપી છો કે ક્યાંક ને ક્યાંક મનમાં થોડું?
જો આ આપણા બાપ દાદાની ધરોહર છે, આપણા બાપ દાદાની ધરોહર છે, એને આપણે અત્યાર સુધી જાળવી રાખી છે ને હજી આપણે જ્યાં સુધી આપણામાં શક્તિ છે, રામાબાપા આપણા જ્યાં સુધી શક્તિ આપશે ત્યાં લગી આપણે એને જાળવવાના અને કાંઈ આંચ આવવાની નથી. પરંતુ સરકારના નિયમોમાં આપણે હાલવું પડે. કેમ કે આની પહેલાં જે જૂનું મંદિર હતું એ આપણે ડિમોલિશ કરીને આપણે આટલું મોટું ભવ્ય મંદિર બનાવ્યું, તો હવે આની કરતાં બી કદાચ મોટું મંદિર બનવાનું હશે.
અને પરિવર્તન તો સંસારનો નિયમ છે, આવવાનો જ છે, આજ નહીં તો કાલે.
પરિવર્તન અને અને હા અને પરિવર્તન નિયમ છે એટલે એ બધું થવાનું છે. પરંતુ એક જ વસ્તુ છે કે આપણે ખુશીની વાત એ એવી છે કે આપણે બીએમસી આપણે આ મૂર્તિઓ આપણે ક્યાંય બી મૂકી નથી આપતા. આપણે એનો પર્યાય આપણા જે જૂના મંદિર છે, મહાકાળી મંદિર, હનુમાન મંદિર, સંતોષી માના મંદિર, શિવ વડ શિવ વડ મહાદેવનું મંદિર, આ બધા મંદિરો એ એઝ it is હશે, એને હમણાં તોડશે નહીં.
હમ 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 નહીં,
આ બધી મૂર્તિઓ આપણે ત્યાં શિફ્ટ કરવાના છે.
અચ્છા,
એટલે આરતી પૂજા આપણી ક્યાંય ખંડિત થશે નહીં.
નહીં, આ એક સારી વાત કહેવાય.
એટલે એ આપણે ખુશીની વાત છે.
હા,
એટલે દુઃખ દુઃખ શું કામ ન થાય? કેમ કે આટલી આ આટલી બધી અમાનત છે એ આપણા હાથમાંથી અત્યારે ડિમોલિશ થાય છે. આજે ગમે એ ઘરનો એક માણસ આગા પાછું થયો તો આપણે દુઃખ થાય ને.
અને આ એક ઓફ ઓટલા જેવું હતું કે સાંજના બધા આવીને બેસે.
તો આ અને બીજી વસ્તુ કે આની અંદર અમે રાત દિવસ ભગવાનના પ્રાર્થના કરીને અમે આપીએ છીએ તો અમના મનના ખુશ થાય છે, એટલે અમને થોડુંક હૈયું બી ભરાય આવે છે અને આપણો એરિયો બધો ડેવલપ થાય છે.
અને આજે આપણો એરિયો પણ નથી, તો
અને જો એક વસ્તુ છે, સારી વસ્તુ સારી થાય છે, ડેવલપ થાય છે, તો એને શું કામ આપણે બિરદાવવી ન જોઈએ?
સાચી વાત.
એટલે આપણે એને આપણે આવકાર આપીએ છીએ. અને જે છે રામા બાપાને ખાલી પ્રાર્થના એ કરવી કે જીમ ભરે વહેલામાં વહેલી તકે અમને ફરીથી આનો આમાં ફરીથી તમે બિરાજો, નવું મંદિર બનાવરાવો અને આમાં જેટલી આપણી સમાજ છે એના વહેલામાં વહેલી તકે ફરે હતા ને ત્યાં લાવો એવી અમારી રામા બાપાના ચરણમાં ખૂબ ખૂબ પ્રાર્થના છે.
Thank you so much Dodiya સાહેબ. અને મને લાગે છે કે આ જલ્દી થશે, કારણ કે જે હિસાબથી આપણે જોઈ રહ્યા છીએ, આખા mumbai માં ડેવલપમેન્ટ તો ચાલુ છે, બીએમસીની પણ બિલ્ડિંગો બની રહી છે, મેં પોતે જોઈ છે. તો આઈ એમ પોઝિટિવ કે આપણું આ કામ જલ્દી થશે અને ફરીથી આપણા બધા લોકો આપણા એરિયામાં આવીને આપણો જીર્ણોદ્ધાર જલ્દીથી થાય અને ફરીથી આ આપણું મંદિર અને કાર્યક્રમો આપણા જે થઈ રહ્યા હતા એ કન્ટિન્યુ રહે એવી રામા બાપાને અને રામા બાપાને પ્રાર્થના છે એવી.
અને બીજી એક મહત્વની વાત એ છે કે આપણું આ બધું ડેવલપ છે ને
અને હમ
પોતે મ્યુનિસિ બીએમસી કરી રહી છે, કોઈ બિલ્ડર નથી.
બરાબર,
એટલે બિલ્ડર તો અડધેથી ભાગી જાય, પણ આ બીએમસી કરી રહી છે એટલે બીએમસીના જે કાંઈ પરમિશનો કોણ આપે?
ભાગી જાય, બરાબર,
બીએમસી આપે. એટલે બીએમસી પોતે પરમિશન છે, એની બધી તૈયારી છે, એટલે એ જીમ બને વહેલામાં વહેલી તકે આપણે એ લોકો અહીંયા લાવશે.
વહેલું થઈ જશે,
કેમ કે આમાં વિલંબ એવો છે કે અત્યારે તો આપણું લગભગ મારા હિસાબથી જો આપણે પહેલેથી સમજાવો ને તો આપણે બે વર્ષ પાછળ વયા ગયા છે.
વયા, બરાબર,
કેમ કે આપણા જે અમુક લોકો જે હતા, જે લોકોના ફોટા પડવાનો શોખ હતો ને જે બધું કરવાનું હતું ખોટા ખોટા, એ લોકોના ઊંધા ભરમાવી સત્તા સામે શાણપણ ન ચાલે, પણ એ લોકો સત્તા સામે શાણપણ કરવા ગયા તો એના લીધે આપણા બે વર્ષ પાછળ ધકેલાઈ ગયા.
ડિલે થયું, ડિલે થયું, બરાબર,
એટલે હવે જે થયું જ્યારે ઈશ્વરની મરજી હશે એટલે આપણે થોડા લેટ જવી છીએ, પરંતુ જે કાંઈ વિલા મોડું બી થાય ને સારા માટે થાય.
સારા માટે થાય, બરાબર.
એટલે આપણે ભગવાનનો પહાડ માની અને વહેલામાં વહેલી તકે આપણને ફરીથી આ બધું ડેવલપ કરી અને રામા બાપા અને લક્ષ્મીનારાયણ મંદિર સાથે સાથે અમારા અહીંયા તો દાદા ભગવાન જેવા સંતો અમારા અહીંયા આવીને ગયા છે, એટલે અમને ખરેખર આ મંદિર આપણું ઐતિહાસિક છે, એટલે આને કાંઈ ફરક નહીં પડે, દાદા બધાને પાછા લાવશે.
અને અને આપણા જેટલા લોકો છે, આપણા સમાજના જેટલા પણ, એ લોકોને મને વિનંતી કરું છું, આ હું વિડીયો જ્યારે પણ અપલોડ કરું, આપણી પાસે હજી મારા ખ્યાલથી પાંચ છ દિવસ, સાત આઠ દિવસ જેટલું છે, એટલે એટલો સમય છે આપણા પાસે.
ઘણું છે, હા,
તો જેટલા પણ આપણા લોકો છે, જેટલી સમાજ આપણા જેટલા જેટલા પણ દૂર રહેવા ગયા છે, મારી જેમ જેટલા પણ લોકો છે, તો હું વિનંતી કરું છું કે એક વખત આ ઐતિહાસિક મંદિરમાં આવી જજો.
જેને દર્શન કરવા એનો લાભ લેવા માટે.
તમે તમને ફોટો વગેરે પાડવા હોય તમે કરી શકો છો, કે એમાંથી તમને એક કે ને તમારી મેમરી રહી જશે કે અમારા જે સમાજની રાજધાની કહેવાય એવું અમારું ડુંગરીનું મંદિર, વાલપખાડીનું મંદિર, કે ત્યાં આવું દેખાતું હતું. મારો પણ પ્રયત્ન એ જ રહે છે, એટલા માટે હું આ કેમેરો લઈને પહોંચી જાઉં છું કે આપણું આ એક કેપ્ચર થઈ જાય કે આપણે ક્યાં કાલ સવારે અગર ઇન્ટરનેટ પર તો રહેશે આ મંદિરનું, આપણે જેટલા લીધા છે એટલા.
હા,
તો બધાને એ જ વિનંતી છે કે આવજો બધા અહીંયા દર્શન લેજો. અને બસ એ સાથે આપણે આજે વિડીયો સમાપ્ત કરીએ. સાથે બીજા કમિટીના મેમ્બર.
Jai ramapeer.
જય.